આના
છોકરા તું
પણ હેડો, આટલી ઉંમરમાં ના હોય, આટલી ઉંમરમાં શરમ નહીં આવતી તમને?
તને આ ઉંમરે શરમ નહીં આવતી? હું ઘરમાં તું ઘરમાં નહીં તોય તો
અલ્યા છોકરા તું કોક ક્યાંક.
હેડજો તમે ઘેર. પણ હું કહું, તમને શરમ આવી
આ ડોહાને શરમ આવતી નહીં.
પણ મેં કોઈ નહીં કર્યું લ્યા તારા
જો આટલી ઉંમરમાં.
કેમ કોઈ નહીં કર્યું
નહીં.
આવું જોયું મમ્મીએ જોયું?
બાપા તમે? કોણ લઈને બેઠું તું? એરંડામ કોણ લઈને બેઠું તું?
આ શરમ નહીં
એ તો હું ખાલી
છોડવા નહીં, ડોહાના જ માર નાખે ઘેર લઈ છે.
મારો તમે તાર મારો મમ્મી મારો.
વહુ તું કોક તો બોલ.
હવે વહુ શું બોલે? વહુની ઉંમરની બૈરાન લઈને બેઠા તો તમને શરમ આવી જોઈએ.
કોને
શરમ નહીં આવતી આટલી ઉંમરમાં આવું કરતા?
આ મમ્મી ઉપડાવા જ્યાં છે.
હેડો કે
છોકરા તું એ કોઈ કહેતો નહીં.
ને તો મારી નાખે હો.
તમે મારો આટકો ખોખરો કરી નાખશો, મને હોપ ચડવા માંડી.
આ તો મારીએ ઘરે જઈને માં મારું બરોબર ના
પાણી લાવે તો પેલીના જોડે પડે પડે હોક નથી
એ બા રવા દે બાપુ મરી
મારું. આજ તો બે હારો લા લે, ધોકો બોકો લાવજે, લે ધોકો લા,
ચડતી. પાણી વાળતો તો
બા રવા દે, બાપુ મરી જાય.
ધોકો લા,
છોકરા તું પાણી લઈને લે.
પાણી નહીં, માર નાખો.
પોણી ને ધોકો લાવ, લે ધોકો લાવ.
હું હજી ડોહાન માર નાખું.
અલે અલ્યા અલ્યા ડોશી ઓ
જાજે તું ધોકો લેતા, ધોકો લેતા.
હું તને માર નાખે.
બાપા
એ મા ભાઈ ઉપર નહીં, એ મા
બાપા.
ડોહાન માર નાખે.
મારી જશે નેચે નેચે, બસ બસ.
એ તું માર નાખે ડોહલા. ડોહલા, હું તને માર નાખે.
ના ના બસ, ના આટલું બધું ના ના ના, બસ બસ નહીં.
હું માર નાખે ડોહલા તને. આ તને નહીં છોડું ડોહલા.
છોકરા કે લે મહી નાખશી.
અરે માં મિલકા નહીં.
બાપુ માર નાખે ડોહાને.
હા હા, હું
અલે
નામ
સમજાવો મેલ.
ડોશી
લેશો વળતું? પેલી ચોમટીનું નામ લેશો? કોની લઉં?
નહીં લો.
હા તું માં મેલ, નહીં લે નહીં લે, મેલાવું હું.
વળતું નામ લેશો?
હૃદય બહાર નીકળી જાય એવું થાય છોકરા.
હવે મરી જશે તમે એવું કરશો કઈ માં?
આજ હું માર નાખે ડોહાને.
બાપા રવા દે, બા રવા દે બા.
બસ બસમાં, બસ બસ બસ.
છોકરા પોઈન્ટ લાય છોકરા.
જાજે લે, પોણી લેતા જા બાપા માટે જા, બાપા માટે પોણી લેતા જલ્દી જા.
કોક થયું બાપાને, કોક થયું.
આ ડોશી તો ખબર પડતી નહીં.
બે બેઠા બસ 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 માં ભાઈ.
હું ખબર હજી માર નાખો.
બસ બાપા હવે રવા દે, નકર લેબડા ઉપર ચડી જઈએ.
પણ તમારે શરમ નહીં આવતી આટલી ઉંમરમાં આવું કરતા?
મરી જા પાર આવે ડોહા, તારી ઠાઠડી બધું મરી જા.
છોકરા તું એ જોડી લઈને હું માર આવી બાપને કેમ આવું કરી?
પણ તમને શરમ આવી જો. પણ તમે બે મારા મા બાપ તમારા હાચવવું તો પડે ને.
લો બાપા પીઓ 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 બાપા.
અરે આ વહુ હું આ ઘરો લઈને આવી પાલો લાય કે પીતા ફાવ મને.
અરે મારા લોટો પાલું લેતા કે તું એ? અરે હું બાબા તમે આવું મંદે હો.
લાય ના પા ઘોડા મારી માર નાખું. લાય ઘડો મારી
અરે માં પાણી પીવા દે ને,
અરે પણ ડોશી તમે આવું કરી તું.
માર નાખું ઘડો મારી.
પીવા દે, પાણી પીવા દે. ઘરો તને મળ્યો, લોટો વોટો નતો મળતો?
હમ
લાય હું પીવડાવું, લાય લાય, હું એની છાતી ઉપર છેલ્લું પાણી રેડી દઉં.
પાલું પાલું બસ એ તો પેલા
ડોશી બહુ બોઘા પાડે તો લેબડા ઉપર ચડી જઈએ.
અરે મરી જા, મરી ચમ ના ગયો કાળું મોઢું કરવા પેલા પેલીના જોડે.
બસ આવું બંધ થઈ જાવ. નહીં કશું લડું બરું, જે થઈ ગયું થઈ ગયું.
તો આ ઉંમરે જો ને, એને શરમ આવતી નહીં હારાના.
સીધા બે બાબા, સીધા બે સુઈ જાઓ સીધા.
પગ દબાય ડોશી.
હમણાં હોટીન બરોબર નો નાખી દે હોય ભેંસોના પગોમાં.
નહીં તો હમણાં બોલશો ને નકા ઉપરથી હમણાં માર ખાશે વધારે ખોટી.
જો કોઈ થયું ના હોય બાપા.
કશું થયું નહીં, મરી જાય તો ઓછો લોકોને જો તો જોખવા જાય.
બસ ડોશી મહી નાખવું હો.
ઓવા જોખવા જાય લોકો, જો તો જોખવા જાય.
બસ હોવા તે પછી હું કરશો? હું જતો રહીએ પછી
અરે સાથી આ પૂછશું તારા નોમના.
હવે બંધ થઈ જાઓ ને યાર, બોલે આગળ. સુઈ જાઓ સીધા, સુઈ જાઓ.
સમજા તાર મમ્મી.
નહીં તો હું સમજાય દઉં. બંધ થઈ જાઓ તમે, બંધ થઈ જાઓ, સુઈ જાઓ બસ.
સમજાયેલું છે જો ને નવાઈ ના નાટુકડો ભેંસના ખણા તને એવો ખણી નાખે તો જિંદગી ખણવા લાયક નહીં રાખે.
મમ્મી બંધ થઈ જાઓ.
હા બા બંધ થાય, આજે જમસારનો ભાડો ઉપડાવા જ્યાં હોય.
પણ એ બારી બેઠી તો શું થઈ ગયું ડોશી?
તું હવે મને જુઠ્ઠી જુઠ્ઠી ના પાડો. હા, હજી બીજી વાર તને છોડ્યો ને હવે ગળું દબાય ને તો પટાઈ નાખે હો. અને ઓય ગોદી ગાલે ઓય ખાડો કરીને દાટી દે હો, છોકરાને ખબર નહીં પડવા દઉં.
તો બે બે કહી દેજો, કહી દો.
દાદ બાપા કહી દે કે હવે આવું નહીં કરું, કહી દે કે
આવું નહીં કરું હવે ડોશી.
ઓયથી હલવા જ નહીં દેવાનો. તને કહી દઉં, તારે ખેતર જજો તમે બે જણ, એને ખેતરમાં ડોહાન પગ નહીં મૂકવા દેવાનો.
તમે અમે તો ખેતરમાં જતા ને, પણ આ તમે આ બધું કર્યું અમને પાછું ખબર જ હતી. બે જાઓ, જાઓ સીધા બે જાઓ.
તમે તો પીલા બાપા.
છોકરા હવે હવે આટલી ઉંમરે ભૂલ થઈ જાય લ્યા, એવું થઈ જાય.
પણ ચોય થાય કેવી રીતે થાય ભૂલ, પણ
તાર મમ્મી સમજાય ને
કેમ
સારું બાપા, હવે ના
તાર બા.
અમારથી કેમ નહીં થતી?
કરતા ફેર.
શરમ આવી જો આવું કરતો તો
ના, અમારથી કેમ નહીં થતી ભૂલ? હે
તો મેં કોઈ કર્યું હોત એ હું ખાલી જોડી જ બેઠો તો બચારી બારી બીવાતી હતી ભૂંડી અહીં.
હા, તું જ ભૂંડ જેવો હતો.
બંધ થઈ ગયું.
તો ભૂંડ જો હોય તો મારે ભૂંડી નાહી જાય.
તું હવે ઊંઘવાન કાઢવા ને તો તારું ઘરું દબાઈ દઈશ.
હોઈ જાઓ બોલ.
હા, મને તો હા ચડી ગયો આચું. મને તો કશે આવું જવું ગમી નહીં રહ્યું.
અને બા પેલો ફોન આયા કર જાવું નહીં પેલા વરવા જન
તો કાકાને ઘેરથી આજ હવાની ડોહલાને કહેતી હતી, ડોહલાની તો ઠાઠડી બોધા હવાની કહેતી હતી, એમના ભાઈના સંબંધો હાચવવાના, પેલી છોડીના વિવાહ લેવાના.
એ એમને જવા દે હેડો, આપણે જો મોડું થાય હેડો, ફોન આવી હેડો.
મેં કીધું વ્યવહાર બધો કરવાનો, બધું વરવા જવાનું, પણ આ ડોહો મરો એને ખેતરોમાં નાઠો
હેડો નક લઈ જઈએ કે
એમના નહીં મેલા
લે હું આવું હવે.
ના આયા,
નહીં આવે ઘેર રહો.
હેડજો તમે આપણે હેડો, એને રાહ દો હેડો આપણે હેડજો.
અને હું શું કરું, આઠું લાવજે તું ડોહાન બોધીને, જે મને વિશ્વાસ નહીં આવતો આ ડોહા
આપણે જવું પડે.
પણ હું
ઉપર.
પણ નહીં બહુ આવું નહીં જોઈ છો એ તો મારે તો
ના
પણ છોકરા હું તમારા હંગાત આવું.
કોઈ નહીં આવ.
નહીં તમારે આબુ. તમે એક તો આબરૂ હેડ કરી નાખો, નહીં આબુ રાહ દો તમે લેટજો, આપણે મોડું થાય હેડો તમે હેડો.
તે તો તે તો આબરૂ કાઢી, અમારી આબરૂ કાઢી ડોહા.
ડોશી હું તાર પાછા પાછા ફરી.
ના, હું છોકરા તને કહી દઉં, હું એમને બોધી ના ને તો મારે નહીં આવું, જા મારે નહીં આવું.
અરે નહીં આવું પડી હા, હું દોરું લઈને આવું બે હાલ જ.
એટલે મને શું બંધે પછી મારે જવું હોય તો ચોક ચો જાય પણ.
ચોય જવો ને પડી રહેવાનું હોય, ઉભા થતા ને એટલે
તું તારું હોય ને હોય ધંધેડા કાઢજે.
અલ્યા મારે પાણી પીવું હોય તો છોકરા હું ચોય પીવું યાર.
એ પાણી આપીને જઈએ.
નહીં પીવડાવું, નહીં પીવડાવું પાણી, ભલે મરી જતા.
વાવ તું તો કોક ક્યાં બે શબ્દ ક્યાં.
પણ બાપા તમે કર્યું જ છે એવું તો પછી હું કહું.
લાજો હું તો લઈને આવું તો વાઢું બોઢું.
અલ્યા છોકરા એવું ના કરાય,
ના, હું વાઢું લઈને આવું.
તારો બાપ થવ લ્યા. અલે અલે છોકરા, અલે તાર
લા લાયો લાયો હવે અરે આ લાયો વાઢું.
એ હાથ બોધ એનાથી, આ તો આનાથી પગ બોધું.
લા બસ.
અલે છોકરા, અલે છોકરા લગી રહેતા ને નહીં તારા બાપની પડી.
ના ના વિશ્વાસ નહીં આવતો આવું.
પણ બા હોય ભમરા ઉડશી તો બાપાને
અલે
હો
એ તો
ખબર
ઉડતા હો કરતા
ઉવા ઉઠાઈને લઈ જતા.
આ ઉપર ભમરા બેઠા.
અલે
બધે જા
અમે હડેલું ફૂલ લઈ જાય તો કોઈ હોતો નહીં.
વહુ બટા મને
ભાઈ હેડો હો બધે હેડો હેડજો, એ હો પડી રે આપણે મોડ થાય હેડજો.
ઉઠાઈ હાય
ડોશી મને મેલું ના જાય તું.
લે હેડો હે હેડો માં હેડજો, એ તો
નહીં, તને તો ડોસી કરતા બીજા બીજા બહુ ગમે.
અરે
નહીં હેડો હેડો.
હ
હું છોડી દઉં, હું છોડી દઉં.
વહુ તું તો કોક બોલ બટા.
એ વાવ આમ હેડ હેડ નહીં તને પિયર ભેગી કર દે.
વાહ વાવ છોકરા કોક તો છોડો બાપા.
તડકો એ ચડ્યો ને તું અગિયાર વાગે ખેતરમાં લઈને આવી.
તમે મને તો કોઈ આવવાનો શોખ નહીં, પણ હવે શું કરીએ, આ ભેહો માટે ચાર ને બધું જોશે કે ના જોવે?
લાય દાંતર, હું વાઢું લાય.
લો વાઢો તાન. અને આ નોકરીએ નહીં જવાનું હું તમારે?
જવાનું હે ને
જાણા આજ નાઈટ પાલી એવું એમ?
નાઇટમાં જવાનું. હોવે
તો સારું કરજો. લો બાપા, અને હું કહું, તમે મને બજાર ચાન લઈ જશો?
કે ના શું કે
મારે બધું કેટલી વસ્તુ લાવવાની હોય ખબર પડે તમને?
શું લાવવું કે?
હવે લાવવું તો પડે કે પેલું હોળી બોળી આવશે તો નહીં લાવવું પડે બધું મારે? કટલરી ને બટલરી ને સાડી ને બાડી ને બધું.
તે તો પૈસા હું આલે, તું લઈ આવજે.
એવું ના હોય, તમે મારે ભેગું ના આવો તો એ એકલું એકલું મને નહીં ગમતું કશે જવાનું.
આમ તો જોઈ ખેતરમાં એકલી જોઈ ને,
તે હું એકલી જાઉં પછી તમે મારા પર વહેમા આવો.
અને પેલા એરંડાવાળા ખેતરમાં તો એકલી જોઈ. તું એમ નહીં કહેતી કે તમારા વગર ફાવતું નહીં,
એ તો એ તો ત્યાં તો ફાવે પાછું.
એ ફાવે. હ
ઓવે, ત્યાં તો જબ્બર ફાવે હ મને.
હું કહું, પેલા દાદા બીમાર હતા એમની ખબર કરતા હું, બરાબર?
હા, હું કહો? ચિયા આપણે કરશન દાદા?
ઓવે કરશન દાદા બીમાર તો
ચમું થયું લે કરશન દાદા તો મજા ને. કાલ તો મેં જોયા તા પાદરે બેઠા હતા ને પંચાતો કરતા હતા.
એ બે દાડા પેલા બોર્ડ પર બે ઊંઘી રહી.
અરે રાતે જાઓ, જતા આવો તાન જાઓ.
હું જતા આવું.
સારું. અને હું તો ચાર વાગીને હું તો સીધી ઘેર જતી રહું હો.
હાલ હું રસ્તા થઈને જવું, અહીંથી જવું, બરાબર?
હા, તે વાંધો નહીં.
અને તું લસકો વાટીને ઘેર જજો.
હા, જો જો છે ને, એટલે જ તને મને હવે બહાર નીકળવું નહીં ગમતું. હું કહું, આ તો જીયા ઓમ અને તાણા બાપડો માર દોહાએ જે માર ખાધો, માર લીધો, અને એની વહુ તો કજિયાળી જાડી એવી હોય ને તે બાપડા ધોઈ નાખ્યો હતો. તો હું કહું, એ કોઈક કહેતા હતા કે આજે એને કોઈક સગાઈમાં જવાનું હોય, તો હું કહું ડોહો નહીં ગયો, નક્કી ડોહો મારા માટે ઘેર જ રહ્યો હશે. તો કહું એકવાર આટો તો મારતી આવું ઘેર જઈને, ખબર પડે ડોહો હોય તો બાપડાને થોડી ખબર બબર પૂછતી આવું, કોઈક મલમ બલમ લગાવતી અને કે ડોહાને થશે કે જો કે આ તો પ્રેમ કર્યો કે વેમ કર્યો તો આ જ નહીં જોવાથી. એટલે હું એને જોતી આવું, પેલો કિરણીઓ મારો આવે નહીં પહેલાં. આ બધું હવે વાઢેલા જ છે કેસ તાણા.
બેટા વાવ, અલ્યા છોકરા,
આ મરી ગયો શું ડોહા, તું તો વહુ વહુ કરી દ્યો.
અલે ડોશી, સોરકા બાપા,
હા જેમ સોરકા બાપા. અને આ રહ્યું જો આ પાણીનો ઘડો એક હાથે હે ને એક હાથ ખુલ્લો રાખ્યો પાણી ડહવા માટે. અને શું કહું,
અલે છોકરા તું તો કોક કે.
હા હુઈરો બરોબર જ છે, તમારે કશું કહેવું નહીં મારે.
અમે જઈને આવીએ, તમારે તમે તો વ્યવહાર નહીં સાચવ્યા, પણ અમે તો સાચવીએ વ્યવહાર, તમે તો વ્યવહાર નહીં સાચવે.
બસ એ હુઈરા લે આયા હેડો
અને હોભળ ડોહા, જો અહીંથી કોઈ જો આગો પાછો થઈને સેજે અવાજ આવ્યો ને, અને આ ના મારી ગાયને સીસીટીવી કેમેરો જો એને હું આવી ઊભી રહીને હે કરી ને તો તારો આ કાઢ નાખે, તારો આ કાઢ નાખે.
હા ડોશી, પણ કોક ચાલે નીકળશે તો ડોશી બોગાય પાડે.
લે હેડ અરે મારે નહીં લે જે લે આગળ લે જે મારે બહુ પેલી કે કે કરે બહુ વેમી
એ ના પાડે, મારી સમજાય લે. તું એડવાન કર લે, તાર વહુને લે છે હેલ હેલ કરે. હારા
ડોશી લાગી રે
લે મારે
હેડો ને બા, હેડો હેડો
તો શું કહું ડોહા, હખણો પડ્યો રહેજે.
હારું હેડ.
તારી ઠાઠી વાળી તારો લાડવો ચોડીને ખાઈ જાય, ઓ કૂતરાને નહીં
આખો દાડો કેટલો વેમ હોય.
હેડો.
ખવડાવું. અલી એ હેડ દો આમ. તને તાર બાપના ઘેર રવાના કર દે.
શું થયું માં, ચમ આવું થાય તા?
મને હે ને ચક્કર આવી રહ્યા અને હા, અવારના કજિયા કરીને કહે છે બીપી ઘટી ગયું શું તો એટલે તો રખવા થઈ રહ્યો.
તે ભાઈ હે તાર તાર આબુ નહીં?
હેડો તો જઈને ઠંડુ બંડુ પીજો.
ના, હું શું કહું, ના માં ઠંડુ નહીં, હું શું કહું, તમે બે બે હેડો, પેલા કાકાના બે ફોન આયા તો તમે ફટાફટ હેડો, નહીં તો પછી અને હું ઘરે જાઉં, આરામ કરું.
ના બાપા, તમે ઘરે જઈને કજિયા કરશો.
હા ભાઈ હા, તમે છો.
નહીં કજિયા કરું, જાઓ તમે શાંતિ કર. હું તો કઈ કજિયા રહ્યું એ તો ખોટી હોય, એ ખોટો ડોહો એટલે બોલવું પડે. જો તમે હેડો એ ફટાફટ, આ કાકા એમ કહેશો કે આ તો ટાઈમે હાજર
પણ તો તમે જઈને લડશો બે જણ.
હા, અમે જઈએ પણ તમે શાંતિ ઘેર જતા રહો, લડતા નહીં પા.
થતા નહીં. હા હા, ઉપર હેડો, ઉપર હું હેડું, હેડો ઘેર.
હા લે, અને જતા રહેજો પા ઘેર.
એમાં
હા, જતી રહું, જા વહુને લઈને ઉપર ફટાફટ.
મને લાગે બા કજિયા કરશી ઘરે જઈને.
ના નહીં કરે તો હવે તો શાંતિ એમ ભાઈ. હેલે આપજે આપજે ફટાફટ.
હા બા, જતા રહો, લડતા નહીં.
એ હા હા. મારું વહુને છોકરાને તો મોકલી દે, વ્યવહાર હચવે, પણ વ્યવહાર હાચવતા હાચવતા મારી જિંદગી બગડી જાય ને. મારા ઘેર જઈને જોવું પછી આ ડોહો હા ને કોઈક દારમાં કાળું કરશો, એટલે જ હું બહાનું કર્યું. મને તો કશું થતું નહીં, હું ડોહાને અટક લાવું એવી જવા દે મને ઘેર પાછી.
આ માર બાજુ હો. અલ્યા ડોહા, અલ્યા આ બધું હું હા ડોહા,
અલે તું આઈ, અલે અલે આ ડોસી બંધીને જઈ હા કે આવો ભાઈ નાખી તી.
ચમ તે આવું કર્યું હો ડોહીએ?
તું આઈ થી હારું થયું લેજે.
કારકી અરે ર બાપડો માર ડોહો તો જો હુકાઈ હહડો.
આ પગ છોડ, પગ છોડ પેલા તું.
અરે અરે પગે બાંધ્યા લે ડોહા.
મને તો છોકરાએ વહુએ ને ડોસી એવો મારે ને
ના તે ડોહા તું મને જાણતો કર કે ડોહા તારી હાલત તો તે કેવી બનાવી હે ડોહા.
હું જોવાન કરું તને.
અરે રો રો ડોહા, મને તો તારી ને તારી ચિંતા થતી હતી સાચું કહો તો હું તો રહેવાયું નહીં, તો હું તો ક્ષેત્રમથી કિરણ ઓમ ગયો ને તો મેં મારા ડોહાને ખબર હોય, મને ખબર હતી કે એ લોકો સગાઈમાં જવાના હા બધા.
હા આ તું તને ખબર પડી જઈ થઈને તો નતો ને રોડે થઈને.
તમે મને નહોતું કીધું, ભૂલી ગયા?
ઓવા કીધું તું મેં એમ તો મારે એવું તો કોઈ યાદ જ રહે એવું નહીં.
બતાવજે ડોહા.
અરે નહીં આ
ઓહો ડોહા બતાવજે.
આ આ કશું બહુ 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 દુઃખ બકા.
ઓ બાપા, અરે અરે બાપા, ડોહા તાર તો મારા લીધે કેટલો માર ખાવો પડ્યો મારા ડોહાને.
હારું તું આવી જાય ટાઈમ સર, નકર મને તો મને તો
ઓ બાપા ડોહા, પણ તું મને યાદ કરતો તું ડોહા?
અરે યાદ તો હું ધોકા પર આમ ઠોહો પર ડોશીનો યાદ આવી તું મને.
તે ડોહા તને ના લઈ જાય એ લોકો?
મને ના લઈ ગયા. મેં કીધું તું કે મને લઈ જાઓ, મને લઈ જાઓ.
મને વિહવા હતો પણ હારું ના ગયા તો હું તમને
મને ખબર હતી, મને ખબર હતી, મને ઊભી રહે તું, ઊભી રહે, ઊભી રહે,
અરે તું મા
અરે ડોહા તો મને હું
તું ઊભી રહે.
પણ ડોશી તો
તને કીધું તું તારા આદમીને કઈ તારા ટોટિયા ભગાઈ દઈશ.
ઓ મારા આદમી તો ગમે એટલું કે મારા આદમીને તો વિવાહ હા તને તારા ડોસા બનાવી મારા ડોહાને મારીશ નહીં ડોસી,
ડોશી રાહ દે કા પણ ડોશી
એટલે તું તને કરો
આવું ના કરીશ. અરે ડોહા
આ ડોશી મહિના
ડોહા, ડોહા,
પણ પણ ના મારીશ હવે.
શું ડોહા, હું જો તને તો હું તને હસતો હું નહીં છોડવાના.
અરે ડોશી
કશી તમે આવો, તમે આવો, તમારે
અરે પણ મને
આમ પણ પણ ડોશી મારે નહીં.
તમારે ટોટિયા તો તું એના પાછો બાથમાં મારે ને એને મારે તું નીકળી મરાઈ ગઈ સાલી ગંધાતી નીકળી ગઈ
પણ ડોહી તું મને એની પર તો નાખો.
આ ડોશી
ફડેલી ડોહો ચમ તું તું પાછો ચમ એને લઈને બેઠો?
પણ
અલે કાચી, અલે હું થયું લે?
એને લઈને ચમ બેઠો ડોહા?
અલે કાચી, હું થયું?
અરે ડોશી
એને લઈને ચમ બેઠો પાછો?
હું થયું કાચી, હું થયું?
આ પેલી કાળ મોઢારી પેલી બીના કત્તી
હા,
અરે છોકરા હારું થયું આવી ગયો તું.
ચીકા મારા ઘર બાજુ વળી.
બે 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 ને કરતા મહી નાખશે મને.
અલે કાચી, રવા દે, રવા દે, રવા દે
માર નાખું હું એને તો.
આ ડોશી મહી નાખશે મને.
કાચી. રાજે રાજે રાજે.
હા.
હું જીમ કે પેલા કાચી.
હું જતી હતી કાકા, એટલે ગોમાંડ ભાઈ નહીં સોળિયાન વિવાહ તો હું અરે અરે ગદ્દી જાઉં ને તમે ચમ આવો.
હોવે. અરે કાચી.
અરે તું જતી રે પણ તું જતી રે કોઈ જતી રે.
અરે કાચી.
તું પેલી મુક્યા ને આજે એનું ખૂન કરી નાખે ગદ્દી.
પણ તું જા કર,
તારી તો ગઈ હવે તો ગઈ.
અરે હવે કાચી.
ઘણા પતે નહીં તમારા માં તો ના નથી પાડી લડવાની મેં.
કાચી છોડ.
શું થયું?
કાચી આવું ના મારે તું.
તું વહુ બટા તું હતી નહીં મને તો.
પણ ના તો પાડી
મોઢાડી હોય બેઠી હતી એના જોડે.
તો જે જતી રહી.
એ ગઈ.
એ તો બચારી સોરતી જ હોય.
હા, મને તો અટક
પાછી આવી હતી? આ મનાડી દૂધ ચાખી જી એટલે હવે.
પણ કાકા તમે ગહેરા પણ હૈરા, તમને ખબર નહીં પડતી.
શું કરું લે?
અરે હવે બાપાનું શું કરવાનું યાર? આટલી ઉંમરમાં શરમ નહીં હતી એમને આવું કરતા?
કાકો તો ગહેરો પણ હૈરો હા.
મારે હવે નહીં રહેવું.
ખબર જ પડતી નહીં.
મારા
હા કાચી, રોય નહીં હેડ. રોય નહીં કાચી.
હવે રોય નહીં.
હું રોવે ને કરો એવું પછી રોવે જ ને.
છોકરા તું એ આવું કરી.
તો કરું ને તારે આવું તમે કરો શરમ આવી જવો.
ડોહા તને જેમ શરમ ના આવી.
સુધરો સુધરો સુધરો.
બા રોહો નહીં.
સુધરાવા હે નહીં.
સુધરો.
બા ના રોહો.
અરે કોણ મરી ગયું તું?
કોઈ મારી નહીં કોઈ નહીં મરી ગયો, આ નહીં બેઠો.
ડોહો મરી ગયો. વિધવા થઈ ગઈ.
હું દિલે રે ડોહા.
અલ્યા કશું નહીં થયું. આ તો આ તો લે
મરી ગયું?
જવાની પોકરી રહી આ ડોહાને.
અરે આટલી ઉંમરમાં શરમ નહીં હતી યાર આવું કરતા તમને હું કેવું મારે?
તારા બાપાના ટોકા ભાજી નાખ, ખબર પડતી નહીં.
હું ભાગો યાર, હું ભાઈ ખવડાવવાનું મારે જ ને.
બિલાડી આખા ગામના છોકરા મરી ગયા તો મારા ડોલાના પકડ્યાની ટાટડી બાજુ.
પણ એ તો નહીં કશું પકડ્યું.
એ કોઈ નહીં, આપણે હુઈ જાય નકર આપણે બીજી પડશે.
આ ડોહા ના રે બે પગ બોધી લબડાઈ દે ઘેર.
અરે બાંધી ગયા તા તો બી આવી નહીં.
ના ના કાચી.
અરે ના
કોઈ નહીં, મારો બાપ પકડજે, મારો પકડો. હું યાર તમને ખબર નહીં પડતી યાર. કેટલી વાર તમને કહેવાનું મારે?
અરે પણ યાર
તાર બાપા મારે મરી જાવું, મરી જાવું.
ના કાચી.
ના, હે મારે જવું કોઈ.
આ ડોહાન મારી નાખો પાર આવો.
નહીં હે.
આ ખોટી ગાલો વગર
પણ લે હવે ગઈપણમાં આવું થઈ જાય એક બે
આવું થઈ જાય તાને ઘરે.
પણ તું તો ગહેરો પણ હૈરો કાકા, સુધરતો જ નહીં.
તાન
હા બંધા કાચી, બંધા બંધા.
વહુ તું તો કોક કે.
હવે એરે આવી ના જો એકન નકર ટોટિયા ભાગી નાખે પૂજા.
હવે તો
ના પહેવા દે.
ભલે મારે ખવડાવવું પડે તો ખવડાય.
ડોશી, એ ડોશી, હવે રોય નહીં, હવે સોની રે, સોની રે ને. છોકરા કે ક્યાં કરેલા તાર મમ્મી?
હું કહું પણ હું કહું કે જો કર્યું એવું તો પછી તાન.
તમે તમે કરી તમે.
લે રાત પછી નહીં, હવે એ બાદ જવું જ નહીં, આપણે ઘરે બદલી નાખીએ. રોય નહીં.
તમે હા હા સમજાવો કોક, સમજાવો.
માણસોએ વિચાર બદલવા જોઈએ, ઘર બદલવાની જરૂર નહીં.
સમજાવો.
ના હોય તો મેહોણો રવા નહીં જો.
ના પણ હું એમ કહું કે એના હોબે રહીને એને ના બોલાઈએ. શું કરો આપણે એને બોલાઈએ તો હોય એવી આપણે શું કરવા જઈએ ઘરમાં છોકરો વહુ બધા.
તોય પેલી આવી હતી બાપા, તોય બોધીને જ હતા.
હારું હેડ, હવે નહીં, હવે એનું હમું નહીં જોવું.
હા, બાપાનો ને એવો કહું કશું ના થાય, બધું જે થઈ ગયું થઈ ગયું.
સાચું કહું, સાચું કહું, તાર પાછળ આમાં ફરે બસ.
લેડો ઘેર.
સાચું, હવે રોય નહીં.
સોગન ખાઈ લો બાપા.
તારી શોગન બસ.
સાચું ને?
હા, તારી શોગન.
હા, એવું મારે હોય ને એવું વાત જે થઈ ગયું થઈ ગયું.
એ ડોહા ખોટી ના ખાતો પાછો.
હવે આ બધાને પા- નકા આખા મૂળ રોટલા ભાગી નાખે. એટલે લાવે પાછી, લાવ.
અરે આ.
પકડ, પકડ. આ, એ, એ,
ડોહાનો વાત
અરે, એ વાત કે કોઈ.
માર માર
માર. માર, એ, એ, માર જલ્દી.
અરે તારા બાપને મેલ તું, તારા બાપને
લા, લા, ધોકો લાગે, ધોકો લાગે, ધોકો લાગે.
અરે પથરો લે મોટો મોટો પથ્થર.
પેલું કરે વાપરતો જ નહીં.
ના.
ડોહા ઉભો થઈ.
હું કહું?
ડોહા વાળ હરખા કરી નાખ આપણે.
આ, માર, માર, માર,
અરે મોટો ધોકા ડોહા મેલ, મેલ, ધોકા પાડ.
વાપરતો જ નહીં, વાપરતો જ નહીં. અને કા આ ધોળે ધોળે હેડી આવે, આ ધોળે ધોળે.
કરે કદી, કદી એવું કરે?
નહીં કરું
બાબા, અરે,
એ નવા સાસુમાં હેડો તમે આ બાજુ.
એ, લાજે, નહીં હોય લાજે.
નવા હાવમાં બનાયા.
અરે વાગે, અલે છોકરા, હવે ભૂલ થઈ ગઈ.
આવું કરશો?
બાપાને તે ના મરાય.
હવે મારો પર આ-
એ ડોશી, તમે બધા હોભળો જ ખરા ડોહા.
શું હોભળવાનું?
બોલો.
બેન, તું બેન મને સમજાયા.
ડોહા.
હજી બિહારવી જોડે.
ડોહા હોભળ, હું કહું.
હા.
આ તો હવે આ ફેરી તો આપણે પકડાઈ ગયા.
હા.
એ કશો વાંધો નહીં. હવે હું એક- હોભળ ડોહા, હું એક એવી મસ્ત જગ્યા હોદી લાવી હું ને કોઈ આપણને પકડી ના
હું કશો વાંધો નહીં.
અરે તારા બાપને હું કે તું કર્યું
અલે છોકરા એવું નહીં લે.
આ હું એવું વાપરું હું?
અલે અલે પણ વાત સાચી
વાપરું.
મેલ, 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 તું આ બોડા મેલ.
ગોચી ગાલ ગયો, ઊભો ગયો.
ના ના, હજુ હજુ સુધરતા નહીં.
અલે સુધરી ગઈ હવે, એ તો બોલ્યા કરે એવી તો.
હવે આ બોલાય તો વાર થતા.
નહીં હવે
હમણાં મારા કાચીની જિંદગી બગાડી, મારા કાચીની જિંદગી બગાડી.
આવું કરવાનું?
પેલીના મારના લે.
ડોહાને આમ, આમ, આમ જલીને આમ ઘરમાં.
શું ચાલે? લાજે લે.
અલા ગોમના છોકરા મરી ગયા કે પેલી વાહે પડી ગઈ હે?
અમાય, અમાય.
નહીં તો જલ્દી લાવજે વગર.
મરી ગયા.
હવે નહીં થાય એવું બીજી વાર.
આ એ
અલે તું
માર, લે, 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 ધોકો માર.
કાચી દે, કાચી દે. એ કાચી દે.
કાકી, ડોહા, ડોહી ઊભી રહે.
જો એ હાથ પકડે.
ના બતાય.
તું હાથ છોડ.
આ હું હાથ નહીં
હાથ છોડ, હાથ છોડ.
હજુ હાથ, હજુ, હજુ હાથ.
કાચી દે, તું તારું બેઠો દે.
તને હું માર નાખ્યો હવે.
ડોહા, ડોશી હોભળ, ડોશી
પટાઈ દે.
ઓય
ડોશી હોભળ.
બોલ.
ગમે તેમ તો ડોહો.
અલે હજુ, હજુ હાથ.
આપણે પાડોશી કહેવાય, કહી દે ને.
તારો કોઈ હાથ નહીં પકડે.
એ ઉભો રે, એ ઉભો રે.
મારે ઘણી પકડવાની.
એ છોકરા શાંતિ રાખ. હવે ડોહાને લઈ જા, લે લઈ જા.
હવે હું તને થોડું
હા, હું તો આમ જોતી હતી. હેડ ડોહા, હેડ.
પણ મને તમારે
જો નીકળો, આવતા નહીં.
જા ઓઢીને જા, કહું, કારું મોઢું કર્યા વગર ઓઢીને જા, કોઈ બહાર નહીં જા, ઉપર.
જા, આવતા નહીં, નીકળો.
ડોહા, ઓમ, ઓમ, હેડ.
પણ મારો છોકરો ને વહુ ને બધું
ચાલજી.
લે, મારા કાચી તું લે, લે જા.
અલ્યા.
લઈ જા.
આવતા ને વર્તા હોવા ઘરે.
જવા દે, કાળ મોઢાળો પસ્તાશે, એને બોલાવો ને એવી રીતે બીજાને લઈને ફરશે ને તારે એને ખબર પડશે, તા કાળ મોઢાળો ચાર દાડામાં પાછો આવશે.
આવું નહીં, આવું આવાજ નહીં દેવાનો આપણા ઘરે.
હવે પહેવાનું
નહીં, આવું વ્યવહાર નહીં દેવાનો આપણા ઘરે.
એ રખડે લે, ચાર દાડા ડોહાન રાખશે ને પછી પાછો મોકલશે.
હો હતા પેલા દાડા ફરી જોઈએ આપણે.
એ ડોશી, આ તાર ડોહલો તો નકામો, કોઈ કોમનો નહીં.
એટલી વારમાં તે શું કામ કરી નાખ્યું ખબર ના પડી.
એ તો તને ના ખબર પડે, અમારા મિત્રોને કહેવા દો તાન.
હા લે.
જય માતાજી મિત્રો, તમે અમારા વિડીયોમાં જોયું કે આ ડોહાના મારા જોડે પ્રેમ થઈ જાય અને મને થોડો થોડો થઈ જાય હ, તે વળી અમે આવી રીતના મળતા અને અમારી ડોશી તો બાપડી માથે ચડી ગઈ હતી. એવું તમે ના કરતા, આ તો એટેક આવી જાય બાપડે મારા ડોહાનો. ઓવા ઈ ડોશી તો કોઈ પડી નહીં. પણ તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો
અને કમેન્ટમાં જરૂર લખો કે તમને અમારો વિડીયો કેવા લાગે છે, અને જેમ બને એમ એટલું શેર કરજો વધારે ને વધારે, જેથી કરીને અમારા વિડીયો બધા જોઈ શકે. જય.